નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર પાંચ ધર ધરતી કો મહેકાએ નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના અને દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. હવે મિત્રો, ખાસ મહત્ત્વની વાત એ છે કે તમે કોઈ પણ સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ છ વિષય હિન્દી પાઠ નંબર પાંચ ધરતી કો મહેકાયનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, સહી વિકલ્પ ચુનકર બોક્સ में સહી કા નિશાન કીજીએ. પહેલો સવાલ, ફૂલ કે ચહેરે પર હમેશા ખાલી જગ્યા દિખાઈ દેતી હૈ? તો જવાબ આવશે મુસ્કુરાહટ. બીજો સવાલ, નિમ્નલિખિત में से कौन પ્રકૃતિ કા તત્વ નહીં હૈ? તો જવાબ આવશે પુસ્તક. ત્યાર પછી ત્રીજું, દીપક ખુદ જગત કો ક્યાં દેતા હૈ? તો જવાબ આવશે રોશની. ચોથું, આંધી ઓર પાની કો કોણ સહતા હૈ? તો જવાબ આવશે ફૂલ. પાંચમું, કવિ કિસકો જગત મેં નામ કમાને કે લીએ કહતે હૈ? તો જવાબ આવશે ઇન્સાન કો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પહેલો સવાલ, આપકે આસપાસ કોણ કોણ સે ફૂલ દિખાઈ દેતે હૈ? તો જવાબ આવશે હમારે આસપાસ ગેંદા, ચમેલી, ગુડહલ ઓર ચંપા કે ફૂલ દિખાઈ દેતે હૈ. બીજો સવાલ, પ્રકૃતિ કે તત્વ કોણ કોણ સે હૈ? તો પ્રકૃતિ કે પાંચ તત્વ હૈ, પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ ઓર આકાશ. ત્રીજો સવાલ, પ્રકૃતિ કે કિન કિન તત્વોં સે જગત કો રોશની મિલતી હૈ? તો ઉત્તર, પ્રકૃતિ કે સૂરજ, ચાંદ, સિતારે और दीपक जैसे तत्वों से जगत को रोशनी मिलती है। चौथो सवाल, सूरज की किरणें हमें क्या संदेश देती है? उत्तर, सूरज की किरणें हमें अंधकार मिटाकर प्रकाश फैलाने का संदेश देती है। पांचवों सवाल, हम किस तरह धरती को महका सकते हैं? तो उत्तर, धरती को सुंदर बनाने के लिए हम अधिक से अधिक पेड़ लगाएंगे, हम बाग और फुलवारियाँ लगाने की प्रवृत्ति में सहयोग देंगे। छठो सवाल, जगत में नाम कमाने के लिए आप क्या क्या करेंगे? तो उत्तर, हम सच्चाई का व्यवहार और अच्छे काम करके जग में नाम कमा सकते हैं। મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે તે નવી સ્વાધ્યાયન પોથીઓના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો સ્વ અધ્યયન પોથીઓના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત વર્ણો કો કોઈ ભી માત્રા લગાકર દો દો શબ્દ લીખીએ. મ મ પરથી આવશે માલા અને મીઠા, ક પરથી આવશે કિતાબ અને કાજુ, ત પરથી તારા અને તીન, ફ પરથી ફૂલ અને ફલ, ટ પરથી ટીકા અને ટમાટર અને ઘ પરથી ઘર અને ઘડી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ કે અનુસાર શબ્દ મેં દિએ ગયે વર્ણો કા પ્રયોગ કરકે નએ શબ્દ લીખીએ. તો જો પ્રસંગ કથા, તો અહીંયાથી પ્રસંગ, સંગ, કથા, પ્રથા અને થાક જેવા શબ્દો બનશે. સૂરજમુખી, તો સૂરજ, મુખી, ખીર, રખ, સુખી અને સુર. ત્યાર પછી ઝપટ કર, તો અહીંયા ઝપટ, કર, કપટ, રથ, ટપ વગેરે જેવા શબ્દો બનશે. જીવનદાન, તો અહીંયા જીવન, દાન, વન, નવ, જીવ વગેરે જેવા શબ્દો બનશે. આસમાન, તો અહીંયા માન, આસમા, આસ, સમાન, આન વગેરે જેવા શબ્દો બનશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. ઉજાલા, તો ઉજાલા પરથી વાક્ય આપણે આ રીતે બનાવી શકીએ. સૂરજ નિકલતે હી પૂરે ગાંવ મેં ઉજાલા હો ગયા. પાની, તો વાક્ય બનશે બારિશ કા પાની ખેતોં કે લીએ બહુત લાભદાયક હોતા હૈ. પ્રકૃતિ, तो पर्वत, नदियाँ और जंगल मिलकर प्रकृति की सुंदरता बढ़ाते हैं। रोशन, दिवाली की रात पूरा शहर दीपों से रोशन हो गया। धरती, पेड़ पौधे धरती की सुंदरता और जीवन का आधार है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નિમ્નલિખિત શબ્દો કો ઉચિત ક્રમ में રખકર અર્થપૂર્ણ વાક્ય લીખીએ. પહેલું છે સુંદર ધરતી ચાહીએ કો બનાના, તો અહીંયા વાક્ય આવશે ધરતી કો સુંદર બનાના ચાહીએ. બીજું છે મુસ્કુરાહટ હમેં જીવન હે દેતે મેં ફૂલ, તો જીવન में હમેં ફૂલ જીવન में ફૂલ હમેં મુસ્કુરાહટ દેતે हैं. ત્રીજું કિરણેં કી જગ હે સૂરજ ચમકાતી કો, તો સૂરજ કી કિરણેં જગ કો ચમકાતી હૈ. રોશની હે દીપક કો જગત દેતા, તો દીપક જગત કો રોશની દેતા હૈ. પાંચમું હમેં કરની પ્રકૃતિ ચાહીએ કી રક્ષા, તો હમેં પ્રકૃતિ કી રક્ષા કરની ચાહીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ કે અનુસાર સમાન પ્રાંસ વાલે શબ્દ લીખીએ. જાના તો આના, ગાના, લાના, ખાના. પઢકર તો લીખકર, સોચકર, દેખકર, સમજકર. ધાર્મિક તો સામાજિક, નૈતિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ કે અનુસાર શબ્દો કા વચન પરિવર્તન કરકે ઉસકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. ગમલા તો એનું થશે ગમલે, લડકીનું થશે લડકિયા, આફતનું થશે આફતે, હમનું થશે મેં, નદિયાનું થશે નદી. વાક્ય પ્રયોગ તમને નીચે આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ કે અનુસાર દિએ ગયે શબ્દો કે સમાનાર્થી શબ્દ કવિતામાં સે ઢૂંઢકર વાક્ય પ્રયોગ કીજીએ. ચાલો તો શબ્દ આપણને આપેલો છે બગિયા, એનું સમાનાર્થી છે બગીચા અને વાક્ય આપેલું છે મેરે ઘર કે પાસ સુંદર બગીચા હૈ. જલનું સમાનાર્થી છે પાણી અને વાક્ય આવશે નદી કા પાણી બહુત સાફ હૈ. તિમિરનું સમાનાર્થી થશે અંધકાર અને વાક્ય બનશે સૂરજ નિકલતે હી અંધકાર દૂર હો ગયા. સંસારનું સમાનાર્થી થશે દુનિયા અને વાક્ય આવશે યહ દુનિયા બહુત સુંદર હૈ. હૃદયનું સમાનાર્થી થશે દિલ અને વાક્ય બનશે ઉસકા દિલ બહુત સાફ ઓર સચ્ચા હૈ. દિનકરનું સમાનાર્થી થશે સૂરજ અને અહીંયા વાક્ય આવશે સૂરજ કી કિરણો સે પૂરા આકાશ ચમક ઉઠા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ઉદાહરણ કે અનુસાર નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ લીખકર ઉસકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. હસનાનું વિરુદ્ધાર્થી થશે રોના. એવી રીતે એના વાક્યો પણ આપેલા છે. તો ચાલો પહેલું વાક્ય, પહેલો શબ્દ આપણને આપ્યો છે ખુશ્બુ, એનું વિરુદ્ધાર્થી થશે બદબુ. વાક્ય આ પ્રમાણે બનશે, જો ઇસ ફૂલ કી ખુશ્બુ બહુત સુગંધિત હૈ, સડે હુએ ફલ સે બદબુ આ રહી હૈ.
ડરપોક શબ્દનું વિરુદ્ધાર્થી થશે સાહસી અને બંનેના વાક્ય કંઈક આ પ્રમાણે બનશે, વહ બચ્ચા બિલકુલ ડરપોક નહીં હૈ. અને સાહસી પરથી વાક્ય બનશે રેખા બહુત સાહસી લડકી હૈ. પ્રકાશનું વિરુદ્ધાર્થી થશે અંધકાર. વાક્ય આવશે જ્ઞાન હમેં પ્રકાશ કી ઓર લે જાતા હૈ અને અંધકાર પરથી વાક્ય બનશે અંધકાર મેં કુછ ભી દિખાઈ નહીં દેતા. જલાનાનું વિરુદ્ધાર્થી થશે બુઝાના. વાક્ય આવશે ઉન્હોને પૂજા કે લીએ દિયા જલાયા અને બુઝાનાનું થશે હવા કે ઝોકો સે દીપક બુઝ ગયા. ત્યાર પછી જૂઠાનું વિરુદ્ધાર્થી થશે સચ્ચા. વાક્ય બનશે હમેં કભી જૂઠા બયાન નહીં દેના ચાહીએ અને અહીંયા સચ્ચાનું થશે સચ્ચા ઇન્સાન હંમેશા સબકા સન્માન પાતા હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, निम्नलिखित वाक्य में से सर्वनाम दर्शाने वाले शब्दों को रेखांकित कीजिए और कोष्टक में लिखिए। यह मेरी किताब है तो यह અને मेरी, ये सेब है तो ये, हम घूमने जाएंगे तो हम, वह जा रहा है तो वह, अस्मिता देखो तो कौन आया है તો અહીંયા આવશે કોણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચે દિએ ગયે વિકલ્પ में से સર્વનામ પહેચાન કર ઉસકા વાક્ય में પ્રયોગ કીજીએ. તો અહીંયા સર્વનામ પેલું છે વે અને વે પરથી વાક્ય બનશે વે સ્કૂલ પઢને જા રહે હૈ. ત્યાર પછી બીજું સર્વનામ છે આપ, તો એના ઉપરથી વાક્ય બનશે આપ કૈસે હૈ. ત્યાર પછી છે કોણ, તો કોણ ઉપરથી વાક્ય બનશે દરવાજે પર કોણ ખડા હૈ. કુછ, તો અહીંયા વાક્ય આવશે મુઝે ખાને કે લીએ કુછ ચાહીએ અને યહ પરથી વાક્ય બનશે યહ મેરી કિતાબ હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, નીચે દિએ ગયે ભાવાર્થ વાલી કાવ્ય પંક્તિયા કવિતા में से ढूंढकर लिखिए। चलो हम अच्छे व सच्चे काम करके इंसान बनकर दुनिया में अपना नाम रोशन करें और सारी धर सारी धरती को महकाए। તો કાવ્ય પંક્તિ આવશે आओ हम भी इंसान बनकर जग में अपना नाम कमाए, अच्छे अच्छे सच्चे काम करे और सारी धरती को महकाए। ત્યાર પછી બીજું, सूरज की किरणें हर रोज धरती पर अंधकार को भगाकर सारे संसार को प्रकाशित करती है। તો કાવ્ય પંક્તિ આવશે सूरज की किरणों को देखो रोज धरा पर आती है, अंधकार को दूर भगाकर सारा जग चमकाती है। મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. કઈ કઈ સ્વાધ્યાયન પોથીઓ, સોરી કઈ કઈ પીડીએફ અને પીપીટી, તો કે સ્વાધ્યાયન પોથીની દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંયાથી તમને મળી જશે. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, ચિત્ર કે આધાર પર આઠ દસ વાક્ય લીખીએ. તો અહીંયા તમને એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે, એના ઉપરથી આપણે વાક્યો લખવાના છે, તો આ પ્રમાણે લખી શકીએ. યહ ચિત્ર એક સુંદર ગ્રામીણ દ્રશ્ય કો દર્શાતા હૈ.
जहां बच्चे नदी या तालाब में खेल रहे हैं। चित्र के मध्य भाग में कुछ बच्चे पानी में बैठे हुए हैं। दो लड़के कागज की नावें तैरा रहे हैं, जबकि एक लड़की पास में बैठकर कुछ देख रही है। पानी के किनारे हरे भरे पेड़ और झाड़ियाँ दिखाई दे रही है, जिनमें बाई और एक बड़ा पेड़ प्रमुख है। दूर क्षितिज पर पहाड़ियाँ और कुछ घर भी दिखाई देते हैं, जो एक शांत गांव का परिदृश्य प्रस्तुत करते हैं। आकाश में सूरज चमक रहा है और कुछ पक्षी भी उड़ रहे हैं। पानी में मछलियाँ और बतखें तैरती हुई दिख रही है। पेड़ों के पास कुछ जानवर भी है, जैसे एक हाथी, एक गाय और एक बकरी। यह दृश्य प्रकृति की सुंदरता और ग्रामीण जीवन की शांति को दर्शाता है, जहां बच्चे पानी में खेलकर आनंदित हो रहे हैं। મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર પાંચ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે હિન્દી વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.